અને અમે એક એવું મશીન ડેવલપ કર્યું છે કે જેનાથી જાનવરો ભાગી જાય, જેમ કે નીલ ગાય છે, હરણ છે, દીપડો છે. તો આ જે જંગલી જાનવરો છે જે આપણા ખેતરને નુકસાન કરતા હોય, ઘણા લોકો ખેડૂતોની ફરિયાદ હોય છે કે અમારા પાક અને લાખો રૂપિયાનું નુકસાન થઈ જાય છે.
થઈ જાય છે.
ત્રીસથી ત્રીસ પાંત્રીસ ટકા જેવું નુકસાન જંગલી સુવરો, હરણ અને રોજડા જેને કહેવાય નીલ ગાય એ કરી દેતા હોય છે.
હા, લીલ.
તો બસ આ જ પ્રોબ્લેમને આપણે સોલ્વ કરવા માટે એક મશીન ડેવલપ કર્યું છે.
હમ.
એમાં ત્રણસો થી સાડી ત્રણસો પ્રકારના અલગ અલગ અમે અવાજ મૂક્યા છે અને ફ્રીક્વન્સી મૂકી છે.
બરાબર.
આ વસ્તુ સાંભળતાની સાથે જ.
જય ગૌ માતા. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે Krushi Vidhya ચેનલમાં. હું G.J. રંગપરા. મિત્રો, આજે હું એક આવી ગયો છું સુરતમાં વરિયાવ અમરોલીમાં, જે એક મશીનરી બનાવી રહ્યા છે. આપણે ખેડૂતોને ઘણા બધા પ્રોબ્લેમ રહેતા હોય છે કે ખેતીમાં આપણે ઉંદર છે, પછી લીલ ગાય છે, અથવા તો કોઈને રોજનો પ્રોબ્લેમ હોય છે. તો આ બધા પ્રોબ્લેમનો હલ કરવા માટે એક મશીનરી બનાવી રહ્યા છે. તો તેમની મુલાકાતે આપણે આવ્યા છીએ. સૌ પ્રથમ આપણે તેમનો પરિચય લઈશું અને પછી આપણે તેમની પાસેથી માહિતી લેશું. તો સૌપ્રથમ તમારો પરિચય અમારા દર્શક મિત્રોને જણાવો.
મારું નામ ભરત પરમાર છે. અમારી કંપનીનું નામ શ્યામ ઇનોવેશન છે. અમે સુરત અમરોલી વરિયાવથી છીએ અને અમે એક એવું મશીન ડેવલપ કર્યું છે કે જેનાથી જાનવરો ભાગી જાય, જેમ કે નીલ ગાય છે, હરણ છે, દીપડો છે.
બરાબર.
તો આ જે જંગલી જાનવરો છે જે આપણા ખેતરને નુકસાન કરતા હોય, ઘણા લોકો ખેડૂતોની ફરિયાદ હોય છે કે અમારા પાકને ખૂબ જ નુકસાન કરી દીધું અને લાખો રૂપિયાનું નુકસાન થઈ જાય છે.
થઈ જાય છે.
ત્રીસથી ત્રીસ પાંત્રીસ ટકા જેવું નુકસાન જંગલી સુવરો, હરણ અને રોજડા જેને કહેવાય નીલ ગાય એ કરી દેતા હોય છે.
હા, લીલ.
તો બસ આ જ પ્રોબ્લેમને આપણે સોલ્વ કરવા માટે એક મશીન ડેવલપ કર્યું છે.
હમ.
એમાં ત્રણસો થી સાડી ત્રણસો પ્રકારના અલગ અલગ અમે અવાજ મૂક્યા છે અને ફ્રીક્વન્સી મૂકી છે.
બરાબર.
આ વસ્તુ સાંભળતાની સાથે જ જાનવરો ભાગી જાય છે અને ખેડૂતને એકદમ શાંતિ રહે છે અને એનું ત્રીસ પાંત્રીસ ટકા જે નુકસાન થતું હોય એ બચી જાય છે અને આપણો ખેડૂત સદ્ધર બને છે.
બરાબર. બને. અને આપણે આ તમે મશીનરી બનાવો છો, એ મશીનરીમાં એક જ મશીનમાં બધા અવાજ હોય છે કે અલગ અલગ પ્રાણીઓના અલગ અલગ હોય છે?
જે જાનવરોનું મશીન બનાવ્યું છે એમાં એક જ મશીનની અંદર બધા પ્રાણીઓ માટેના અલગ અલગ ટાઈપના સાઉન્ડ હોય છે, જેનાથી તમામ પ્રકારના જાનવરો ભાગી જાય છે.
બરાબર, જાય છે. બરાબર. તો એવા આપણે અમારે ગુજરાતના ખેડૂતો ઘણા બધા હોય છે, તો તેમને લીલ ગાયનો પ્રશ્ન વધારે રહેતો હોય છે, પ્લસ એમને ઉંદરનો પણ પ્રશ્ન રહેતો હોય છે. તો એના એ મશીન વિશે તમે જણાવો.
હવે જો નીલગાય જનરલી તમારે કોઈ બી સાઈડની બોર્ડર હોય ત્યાંથી અંદર એન્ટર થઈ જતી હોય અને એ લોકો ઝુંડમાં આવતા હોય, વીસ પચીસ પંદર વીસ ગાયો એક સાથે નીલગાય આવતી હોય અને એ તરત પાકની અંદર જતી રહે.
થઈ જાય. હા, જતી
તો એના માટે અમે આ જે ડિવાઇસ છે, એક સ્પીકર આવે અને આ એક કંટ્રોલર આવે.
કંટ્રોલ
આ ઇલેક્ટ્રિસિટીથી ચાલે. આ પ્લગ એન્ડ પ્લે જ ડિવાઇસ હોય, એટલે પ્લગ નાખો એટલે મશીન ચાલુ થઈ જાય.
થઈ જાય. બરાબર.
અત્યારે અમે પ્લગ નાખેલો છે.
હમ.
આની એક આની અંદર એક વોલ્યુમ આવે, જે તમે વોલ્યુમ આવી રીતે ફૂલ કરો એટલે અંદર અને એ સાઉન્ડ એને ઇરિટેટ કરે, ઇરિટેટ કરે એટલે તરત જ ભાગી જાય. તમે નહીં માનો સાહેબ, ભાવનગરની અંદર અગિયાર લોકો ઝટકા મશીનમાં મરી ગયા.
મરી
બાપા ઝટકા મશીન સેટ કરે, છોકરાઓ વાડીએ જતા હોય, છોકરાઓને ખબર ન હોય કે અહીંયા કરંટ આવે છે, એ લોકોને શોર્ટ લાગે.
કરે, ટચ કરે. બરાબર
મેં આ વસ્તુ હું સુરતમાં એક જગ્યાએ ગયો તો ત્યાં એક ફોટો લગાડેલો હતો દિવાલ ઉપર.
બરાબર
હવે દિવાલ ઉપર ફોટો લગાડેલો હતો એટલે મેં એને માલિકને પૂછ્યું, આ કોનો ફોટો છે? કે મારો નાનો ભાઈ છે. મેં કીધું આને શું થયું?
બરાબર.
કે મારા પપ્પાએ ઝટકા મશીન ગામડે લગાવેલા હતા અને આ મારો ભાઈ ત્યાં વાડીએ રાતે ગયો અને એનાથી ભૂલથી ઝટકા મશીનનો જે તાર હતો ત્યાં એનાથી અડકાઈ ગયો અને એને કંઈક ઝટકો લાગ્યો અને ત્યાં ત્યાં એનું હાર્ટ ફેલ થઈ ગયું અને એક્સપાયર થઈ ગયો.
હમ ફેલ થઈ ગયું. બરાબર થઈ ગયું.
તો આ બધા પ્રશ્નો છે.
હમ
લોકો ઝટકા મશીન ને એવા બધા લગાવે છે અને એનાથી ઘણી બધા લોકોના મૃત્યુ થાય છે.
નુકસાન. હમ
તો એના માટે બહુ બેસ્ટ વસ્તુ છે કે તમે ટાઈપનું સાઉન્ડ આવે અને બધા જાનવરો ભાગી જાય.
હા, ભાગી જાય.
આખી રાત તમે ચાલુ રાખો, દિવસે ભલે બંધ રહ્યું, દિવસે આમ બી જાનવરો નથી આવતા, રાતે વધારે જાનવરો, એટલે બધા જાનવરો તમારા નીકળે.
હમ રાતે વધારે હોય છે, ભાગી જાય. બરાબર. અને આ એક આપણે ઇલેક્ટ્રિક પાવર થી જ ચાલે કે કોઈ બેટરી થી પણ ચાલે છે?
આ બેટરીથી પણ ચાલે. તમે ફોર વ્હીલની કોઈ બી બેટરી હોય એમાં પ્લસ માઇનસ કરો તો પણ ચાલશે.
હા,
જો અમુક લોકો એવા હોય છે કે જેને ઇલેક્ટ્રિસિટી ન હોય વાડીમાં, તો એ બેટરીથી પણ ચલાવી શકે.
નો નો બરાબર.
અને ઘણા લોકો એવા હોય જેને હોય જ.
હા,
ઓકે, હવે પ્રોબ્લેમ એ થાય, ઘણા લોકોને એમ થાય અમારે વાયર બહુ લાંબો કરવો પડે, તો બાજુના ખેતરમાંથી તમે જે વાડ હોય ત્યાંથી પણ લઈ શકો, કારણ કે બાર બોલ ડીસી પાવર જ હોય, નોર્મલ પાવર હોય, એટલે એમાં કોઈ બિલ પણ નથી આવતું.
લાંબો કરવો લઈ શકે, લઈ. અને આ અવાજ આપણે અંદાજે કેટલો કવર કરી શકે આપણે?
આ તમારે આઠ થી દસ એકર સાઉન્ડ કવર થાય એ ટાઈપનું છે.
બરાબર,
અને તમારે મેન મેન જ્યાં ખબર હોય કે આ જગ્યાએથી વધારે આવે છે ત્યાં આ સ્પીકર લગાવી દેવાનું.
લગાવી દો. બરાબર
બીજું અમે જે ટેકનોલોજી ડેવલપ કરી છે એ ઉંદર ભગાડવાનું મશીન છે, જે તમે ફેક્ટરીમાં, ગોડાઉનમાં, અનાજના ગોડાઉનમાં, કોઈ વાયરિંગ છે, સર્વર રૂમ છે, ઇલેક્ટ્રિકલ રૂમ છે, ત્યાં આ મશીન તમે લગાવી શકો છો. ઘરમાં, પાર્કિંગમાં, ફોર વ્હીલરમાં. ઓકે, વિશ્વની અંદર એસી ટકા જે આગ લાગે છે એનું મુખ્યના મુખ્ય કારણ ઉંદર છે, કારણ કે ઉંદર બે વાયર કાપી નાખે પછી શોર્ટ સર્કિટ થાય અને એના લીધે આગ લાગે.
બરાબર. અંદર શોર્ટ સર્કિટ લાગે છે.
એટલે આ મશીન તમે મૂકી દો તો તમારા ફેક્ટરીમાં, ગોડાઉનમાં આગ ન લાગે, એ પ્લસમાં ગંદુ ન થાય. કોઈ ફૂડ ફેક્ટરી છે, કોઈ ખાવા પીવાની ફેક્ટરી છે, કોઈ રેસ્ટોરન્ટ છે, હોટલ છે, ત્યાં પણ તમે આ લગાડી શકો. આમાં બે વસ્તુ છે, એક વોલ્યુમ ફેસિલિટી છે અને ફ્રીક્વન્સી ફેસિલિટી છે.
બરાબર,
એટલે આની અંદર તમારે રાત્રે તમે ફૂલ કરીને જતા રહ્યો, કારણ કે માણસ ન હોય ત્યારે ઉંદર સૌથી વધારે આવે, તો એના માટે આપણે રાત્રે ફૂલ કરીને જવાનું, એટલે ઉંદર એક બી ત્યાં આવે નહીં.
આવવાનું ફૂલ કરો નહીં. અને દિવસમાં તો આપણે હોય ત્યારે આવતા નહીં.
આ દિવસમાં હોય ત્યારે બંધ રાખો અથવા તો ધીમું રાખી દો.
ધીમું રાખો.
વેકેશન હોય, દિવાળી, હોળી, બરાબર, તો આ વેકેશન દરમિયાન તમે ફૂલ રાખી દો.
બરાબર
ઘણી બધી ઇન્ડસ્ટ્રીમાં આપણે આ મશીન લગાવેલા છે અને આપણે મોર સમજો ને કરોડોમાં મશીન લગાવેલા છે બધી ઇન્ડસ્ટ્રીમાં, એ ટુ ઝેડ ઇન્ડસ્ટ્રીમાં ઉંદરનો ઉપયોગ, મતલબ ઉંદરનો પ્રોબ્લેમ હોય છે એટલે આ મશીનનો બધા ઉપયોગ કરે છે.
બરાબર. બરાબર કરે છે. ઓકે. પ્લસ દર્શક મિત્રો, આપણે મેં મારો એક પર્સનલ એક્સપિરિયન્સ રહ્યો છે કે મારા એક મિત્ર છે, તે ફેક્ટરી ચલાવી રહ્યા છે, તેને ઉંદરનો પ્રોબ્લેમ બહુ જ રહેતો હતો ફેક્ટરીમાં. તો તેમને આમનું ભરતભાઈનું મશીન, આ મશીન એને વસાવ્યું એક, અને તેમને એ ફેક્ટરીમાં મૂક્યું. તે રાતે એ મૂકીને વયા જાય છે કે હું એક પણ ઉંદર આ તો મારા એ મારા માળ ઉપર આવતો જ નથી, ઉપરના માળ ઉપર હોય છે, નીચે હોય છે, પણ એ કે હું બીજા માળે રહું છું, ત્યાં મારી ફેક્ટરી છે, ત્યાં ફેક્ટરીમાં તો આવતો જ નથી ઉંદર. તો આવો એનો મારો એક એક્સપિરિયન્સ મારો ખુદનો રહ્યો છે, તેમને મને એક ફીડબેક મને આપ્યો હતો.
Thank you very much.
બરાબર.
બીજું હું તમને એક વસ્તુ કહેવા માંગુ છું. હજારો વર્ષ પહેલા છે ને ઋષિ મુનિઓને ઉંદરનો બહુ પ્રોબ્લેમ રહેતો એની કુટિયામાં, એના આશ્રમમાં.
હા, હોય છે.
તો એ લોકો ગણપતિ બાપાને ફોન કરતા કે હાલો ગણપતિ બાપા, અમારે ઉંદરનો બહુ પ્રશ્ન છે, તો શું કરવું?
બરાબર
એટલે ગણપતિ બાપા ઇસ્યુ સોલ્વ કરતા.
બરાબર
પછી ગણપતિ બાપાએ મને કોન્ટ્રાક્ટ આપ્યો, આજે બધાએ મને ફોન કર્યો.
બરાબર.
બરાબર. એટલે ઉંદરનો પ્રોબ્લેમ હોય એટલે તમે અમને ફોન કરજો, તમને ડિસ્ક્રિપ્શનમાં અમારો નંબર મળી જશે.
આપ મળી જશે. ડિસ્પ્લે ઉપર નંબર પણ ભરતભાઈનો આપવામાં આવશે, તેમાં પણ તમે સંપર્ક કરી શકો છો. અને મિત્રો, આપણે ઉંદર ઘણા બધા લોકો છે ને મેડિકલમાં મળતી હોય છે, ગમ પેડ કહેવાય, તે ગમ પેડને આપણે ઘણા બધા લગાવતા હોય અને એ લગાવી જાય છે તો ઉંદરો એમાં ચીપકી જાય અને પછી એને ફેંકી આવે છે, તો ઉંદર તડપી તડપીને મરે છે અને એ પાપ આપણને લાગે છે જે વ્યક્તિ આ મૂકે છે એને.
ગમપેડ કહેવાય.
તો એ પાપમાંથી પણ આપણે મુક્ત થઈ શકીએ. આપણે એવો ઉંદર તો આપણે એને મારી તો નહીં, મારવાના તો નથી, પણ એ આપણે એરિયામાં આવશે પણ નહીં. તો આના કારણે આપણે એક પાપ પણ આપણને નહીં લાગે. આ મશીન આપણે વસાવશું એક તો
મિત્રો, જનરલી કેવું થાય છે પ્રોબ્લેમમાં કે ઇન્ડસ્ટ્રીવાળા હોય, ફેક્ટરીવાળા હોય, એ લોકોને કબૂતરનો બહુ ત્રાસ હોય, કારણ કે એ લોકોને ઇન્ડસ્ટ્રીયલ શેડ છે ને આવી રીતે હોય અને ઉપર ચેનલની અંદર કબૂતર બેસે અને એમાં એ લોકો ડ્રોપિંગ કરે, એનું જે વેસ્ટ હોય નીચે, એટલે માલ બધો એનો ખરાબ થાય.
ડ્રોપ ખરાબ કરતા
તો અમે એક એવું મશીન ડેવલપ કર્યું છે, એનાથી કબૂતર જતા રહે. ઘણી બધી ઇન્ડસ્ટ્રીમાં અમે એરપોર્ટમાં, હેલિપેડમાં બધે મૂકેલા છે. એટલે ઉપર તમે કબૂતરનું મશીન લગાવી દો ને એટલે ત્યાં બેસતા બધા કબૂતર બંધ થઈ જાય, એટલે નીચે ખરાબ ન થાય, એટલે એનું હાઇજેનિક જળવાય રહે.
ન અરે
ઓર્ગેનિકનું હોય, તમારે માલ ગોડાઉન પડ્યું હોય ત્યાં જનરલી કબૂતર વધારે બેસતા હોય અને ચરકે, એટલે આપણે પેલું ઓર્ગેનિક કર્યું હોય એ ઇનઓર્ગેનિક થઈ જાય, કારણ કે ઉપરથી કબૂતરની ચરક ઝેરીમાં ઝેરી હોય છે.
ઘણી બધું બેસતા હોય, બરાબર થઈ સરસ જાય.
તો એવા સમયે આપણે આ ટાઈપનું મશીન લગાવી શકીએ ઇન્ડસ્ટ્રીયલ શેડમાં, ગોડાઉનમાં, ફેક્ટરીમાં. એમાં કબૂતરનું મશીન ખૂબ જ ચાલે. ઘણા લોકો બાલ્કનીમાં પણ લગાવે છે, ઘરોમાં પણ લગાવે છે. તો આ કબૂતરનું મશીન તમે લગાવી શકો.
બરાબર. તેનો થોડોક અવાજ સંભળાવો ને સર.
આ ટાઈપનું હોય છે. આપણને જનરલી નથી સંભળાતું, કબૂતરને વધારે સંભળાય છે અને કબૂતર ઉડી જાય છે.
વધારે છે. બરાબર. મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આ મશીનની માહિતી તમારે વધારે જે કાંઈ લેવી હોય તે ડિસ્પ્લે ઉપર નંબર ભરતભાઈનો આપવામાં આવ્યો છે, તેમાં તમે માહિતી લઈ શકો છો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે Krushi Vidhya ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી કરીને તમને ઓર્ગેનિક ફાર્મિંગના વિડીયો અને ખેડૂતોને હેલ્પફુલ થાય એના માટે આપણે વિડીયો લઈને આવતા હોય છે, તો સૌપ્રથમ તમને પ્રાપ્ત થાય. જય ગૌ માતા, જય ભારત.